આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada અને pravin ram દ્વારા બોટાદના હળદર ગામમાં જે કડદાકાંડને લઈને ખેડૂત મહાસભા યોજવામાં આવી હતી તે દરમિયાન પોલીસ દ્વારા લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો હતો ને ત્યારે ખેડૂતોના ઉપર ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી હતી અને pravin ram અને raju કરપડાની પણ અમદાવાદ ખાતેથી દિવાળી પહેલા જ ધરપકડ કરવામાં આવી હતી ને હાલ તેઓ જેલમાં બંધ છે. ત્યારે તે વચ્ચે તે બંનેનો એક વિડીયો સામે આવ્યો હતો જે તેઓએ જેલમાં જતા પહેલા બનાવીને ગયા હતા. ત્યારે તે વિડીયોમાં pravin ram દ્વારા જે તેમના એક વર્ષના બાળકની વાત કરવામાં આવી હતી તેને લઈને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi તેમના ઘરે પહોંચી ગયા છે અને તેમના બાળકને તેઓ મળ્યા છે, ત્યારે તેમના પરિવારને સહયોગ પણ આપ્યો છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા અને raju કરપડાએ જે રીતે ખેડૂતોના હકને લઈને વાત કરી હતી ને સરકારની સામે આકરા પ્રહાર કર્યા હતા, ત્યારે તેઓની સાથે ખેડૂતોના હકને લઈને વાત કરવામાં આવતા તેઓને જેલની અંદર બંધ કરી દેવામાં આવે છે. તેમ છતાં પણ આમ આદમી પાર્ટીની લડત હજુ પણ ચાલુ જ છે અને તેઓ દ્વારા કહેવામાં પણ આવ્યું છે, ભલે અમે જેલમાં બંધ છે પરંતુ અમારી લડત ચાલુ જ રહેશે અને ખેડૂતોને જ્યાં સુધી હક નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. ત્યારે આવો તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો અને તે દરમિયાન pravin ram દ્વારા તેમના વિડીયોમાં જણાવવામાં આવ્યું હતું કે તેમનો એક વર્ષનું બાળક છે જેનો પ્રથમ જન્મદિવસ છે અને તેના પ્રથમ જન્મદિવસે તે તેની સાથે નથી, તેનું તેમને ખૂબ જ દુઃખ છે. ત્યારે આ વાત સાંભળતા જ આમ આદમી પાર્ટીના isudan gadhavi આજે તેઓના ઘરે પહોંચી ગયા છે અને pravin ramના પરિવાર સાથે તેઓ મળ્યા અને તેઓને સહયોગ આપ્યો ને તેમના એક વર્ષના પુત્ર સાથે તેઓએ વહાલ વરસાવ્યો છે, તેમની સાથે સમય વિતાવ્યો છે ને ત્યારે તેમના પરિવાર સાથે તેઓએ વાતચીત કરી છે અને કહ્યું છે કે તમારો પુત્ર ખેડૂતોના હકની માટે જે રીતે જેલમાં ગયો છે તેની ચિંતા કરશો નહીં, આમ આદમી પાર્ટી દ્વારા તેઓને સહયોગ આપવામાં આવી રહ્યો છે અને જલ્દીથી એ તમારા બધાની વચ્ચે હશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi દ્વારા જે તેમના પરિવારને આશ્વાસન આપવામાં આવ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી હવે કેટલા સમયની અંદર pravin ram અને raju કરપડાને જેલની બહાર કાઢે છે તે જોવાનું રહેશે. ક્યારે તેઓને બેલ મળશે, ક્યારે તેઓ આપણા બધાની વચ્ચે આવશે તે જોવાનું રહેશે. ત્યારે આપનું આમ આદમી પાર્ટીના isudan gadhavi દ્વારા જે તેમના પરિવાર સાથે મિલન કરીને આવ્યા તેને અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.